નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગત સપ્તાહે જીરા બજારમાં નીચેના સ્તરેથી સુધારો જોવા મળ્યો હતો. જોકે ભાવમાં સામાન્ય સુધારો થયા બાદ જીરામાં વેચાવલીનું પ્રેશર વધ્યું છે. આથી આ સપ્તાહ દરમિયાન ફરી જીરાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 4600થી લઈને રૂપિયા 5000ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં જીરાના ભાવમાં સરેરાશ પ્રતિમણ રૂપિયા 75 સુધીનો ઘટાડો નોંધાયો છે. ઊંઝામાં જીરાની આવક 15,000 બોરીની આસપાસ થઈ રહી છે. આ વખતે હજુ સુધી પૂરતા પ્રમાણમાં ઠંડી પડવાની શરૂઆત થઈ નથી. આ કારણે જીરા સહિત શિયાળુ પાકોમાં વાવેતરને વિલંબ થઈ રહ્યો છે. આ કારણે ગત સપ્તાહ દરમિયાન જીરા બજારમાં ઘટિયા ભાવથી રૂપિયા 100 સુધીનો વધારો જોવા મળ્યો હતો. જોકે આ સપ્તાહ દરમિયાન ખેડૂતો દ્વારા જીરાની વેચાવલીનું પ્રમાણ પણ વધ્યું છે. આ કારણે બજારમાં ફરી ઘટાડો થયો છે. આ સિઝનમાં જીરાનું વાવેતર કેટલા હેક્ટરમાં થશે એ પરિબળ હવે બજાર ઉપર સીધી રીતે અસર કરી રહ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.